જનતાના અઢારે વર્ણના વડીલો, માતાઓ, બહેનો, યુવાનોનો જન આક્રોશ છે. ગોંડલની અંદર આજના દિવસે પૂરી મજબૂતાઈથી વિરોધ કરવા માટે અમારી બેન દીકરીઓ, અમારી માવડીઓ, અમારા યુવાન ભાઈઓ, અમારા વડીલો અને અઢારે વર્ણના લોકો તન મન ધન દિલ ખોલી અને આ લોકોને જાકારો દેવા માટે આજના દિવસે મેદાનની અંદર ઉતર્યા છે.
ગણેશભાઈ, બીજી બાજુ છે ત્યારે અલ્પેશ કથિરિયા એવો પણ કહી રહ્યો છે કે જે આ ગાડીના કાચ તોડ્યા છે તે ગણેશભાઈના માણસો દ્વારા તોડવામાં આવ્યા છે.
ગોંડલ સર ભગવતસિંહનું ગોંડલ છે, સંસ્કાર નગરી ગોંડલ છે. મીડિયાના માધ્યમથી ખુલાસો કરવા માગું છું, ડિસિપ્લિનનો ડિસિપ્લિનનો ભંગ મીડિયાની અંદર નિવેદનો બાજી કરવામાં શરૂઆત એ લોકોએ કરી હતી. ગોંડલના લોકો ખૂબ સંસ્કારી લોકો છે, ગોંડલના યુવાનો ખૂબ સંસ્કારી છે.
ખરું ખરું.
પૂરી શિસ્તબદ્ધ રીતે અને ડિસિપ્લિનની અંદર ગોંડલની જનતાએ મારા પરિવાર વતી અને ગોંડલ વતી અઢારે વરણે ગોંડલના વડીલો, માતાઓ, બહેનો, હજારો માવડીઓએ આજ આ ગદ્દારોને જવાબ આપેલો.
ગોંડલમાં ફરી આ અલ્પેશ કથિરિયા એમ કીધું કે ગોંડલ ફરી એમ કહે છે કે મિર્જાપુર છે, તે બાબતે શું કહેશો
આને મૂર્ખ માણસ કહેવાય. આટલી બધી જનમેદનીને જોઈ કદાચ એ ભાડૂતી ગણાવતા હોય, મિર્ઝાપુર તરીકે સંબોધતા હોય, તો આવી હલકી હીન પ્રકારની માનસિકતા ધરાવતા લોકોને મારો પરિવાર, હું કે ગોંડલની જનતા જવાબ દેવા માટે નવરી નથી.
તમે અત્યારે? ગણેશભાઈ, તમે અત્યારે ગોંડલ છો તો ગોંડલને શું કહેશો અત્યારે?
ગોંડલના આજના દિવસે કહેવા માંગુ છું, આઈ લવ you Gondal.
હા હતા ગણેશભાઈ તે જણાવી રહ્યા.